હાલો, હવાર હવારમાં પાંચ વાગ્યે પગી ગયા સોમનાથ મંદિરે. હજી ગેટ બંધ છે, ગેટ ખુલે પછી જવાનું અંદર. જો ગેટ બંધ છે, હજી બધા પબ્લિક ઊભું છે. ગેટ ખુલે પછી અંદર જશે બધી પબ્લિક. આ છે ગેટ પાછળનો નજારો, જુઓ મિત્રો, લાઇટ ચાલુ છે. અને અહીંયા એક મોટી જબર પ્રતિમા છે, જો ઘોડા ઉપર છે. હવે કોણ છે એ તો નથી ખબર, પણ પ્રતિમા છે મોટી જબર. અને આ છે નજારો સોમનાથ ગેટની બહારનો.
જુઓ મિત્રો, આ પ્રતિમા છે, કોની છે એ નથી ખબર મને. તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો.
હાલો મિત્રો, ગેટ ખુલી ગયો છે. હવે આપણે જાવી છીએ મહાદેવના દર્શન કરવા. હર હર mahadev. somnath mandir ગેટની અંદર આપણે હાલતા થઈ ગયા છીએ, તો હવે જઈશું આપણે અંદર દર્શન કરવા માટે મિત્રો. મોબાઈલ જમા કરાવવાનો છે. હવે અંદર આપણને નહીં જવા દે મોબાઈલ લઈ જઈને. તો દર્શન કરવા માટે આપણે અહીંયા કરી નાખશું મોબાઈલ જમા. અને આ બાજુ દેખાય છે મહાદેવનું મંદિર.
આ ધજા દેખાય સોમનાથ દાદાનું મંદિર છે મિત્રો.
આ દેખાય સોમનાથ.
તો આપણે જવાનું છે અહીંયા દર્શન કરવા માટે. સોમનાથ મહાદેવના દર્શન કરી લો મિત્રો. અંદર ફોન નથી લઈ જવા દેતા એટલે વીડિયો નથી.
આ બધી જગ્યા જો, વીડિયો મસ્તીનો હે. બધા કંઈક આ બધે આ જ ઇતિહાસ લાગે બધો હો. સોમનાથ મંદિરની બહાર, ગેટની બહાર છે એકદમ આ જગ્યા. તમને બતાવી રહ્યો છું મિત્રો. હા, એક પ્રતિમા છે મોટી, અને અહીંયાથી દેખાય આ સોમનાથ દાદાનું મંદિર. જુઓ મિત્રો, અને આ પ્રવેશ દ્વાર. સીસીટીવી કેમેરામાં જો બધા દર્શન કરે બતાવવામાં આવે. આપણે સીને આવ્યા છો અહીંયા નહીં આવ્યા ભાઈ? એક ભાઈ,
ઓલા બોલે ને
હા,
ઓલા એક છે ખબર, સ્પેશિયલ બ્લોગ બનાવે છે.
સમુદ્ર જોવા માટે ટિકિટ લઈ લીધી છે. હવે જાવી છે અંદર. સોમનાથનો દરિયો જોવા આપણે આવી ગયા છે મિત્રો. હવે જો આ દુકાનો છે બધી, નહીં કહે દરિયો બતાવું.
સોમનાથનો દરિયો જો, ચેવો મોજા આવે જો. હા જો આવ્યો, હા જો જો અહીંયા છે પાણી આવે ઉભા અહીંયા જો.
ચાર થાય.
હા જો મોજા આવે.
હા, સોમનાથ સોમનાથ લઈ લો સોમનાથ.
અને આ હાટિયા ને એવું છે. અને આ શંકર હનુમાન દાદાની મૂર્તિ જો મોટી. અને અહીંયાથી દેખાય સોમનાથ દાદાનું મંદિર. આયો મોટો જબર સમજો એ આ જો
શેતન.
હર હર mahadev જો સોમનાથ લખ્યું અહીંયા. હવે દરિયો પાણી ક્રોસ નહીં કરે એવું લગભગ કે એક મિનિટ લગી ન કરે, દરિયો માન આપે. તો આપણે લખ્યું છે જોવાનું હવે ત્યાં લગી અને ક્રોસ નથી કરતો, નકર તો અહીંયા ઉપરથી પાણી ઓલું કરી નાખ્યું હતું. જો એ જો પાણી વહી ગયું, જો હર હર mahadev લખ્યું, જો અહીંયાથી પાણી વહી ગયું. એ જો માન આપે, દરિયો પણ માન આપે. જો આવું તમે લખો ને તો થોડી વાર માટે દરિયો પણ માન આપે. જો આ દરિયા કિનારે લીંબુ બનાવી છે અને પૈસા હોત મેકા. જો જો બધા રૂપિયા રૂપિયા મેકા દરિયા કિનારે જ સરદાર હોય બનાવી પબ્લિક. આ દરિયો ના કેટલી બધી બનાવી જો, પૈસા પણ મેકા.
હાલો.
હનુમાન દાદાની કેવડી મોટી મૂર્તિ છે જુઓ મિત્રો. somnath mandir દેખાય, દરિયા કિનારે હે હનુમાન દાદાની મોટી જબર મૂર્તિ મિત્રો.
હા, ચેતવણી બોર્ડ છે, તમને બતાવો. હાલો, આ ચેતવણી બોર્ડ છે, જુઓ મિત્રો, દરિયા કિનારે સોમનાથ. જિલ્લા મજિસ્ટ્રેટનું છે. કાયદેસરની કાર્યવાહી થાય નિયમનું પાલન ન કરે તો. મોટા મોટો દરિયો જો સોમનાથ સોમનાથ મંદિરનો. જો શંકર ભગવાનની લિંગ ને મૂર્તિ છે. આપણે હવે લઈ લીધા શંકર ભગવાનને જ ઘરે. હવે આપણે શંકર ભગવાનની ઘરે જ પૂજા.
લિંગ ને શંકર ભગવાન બે લઈ લીધું.